રક્ષાબંધન ભાઈ બહેનના હર્ષ અને સ્નેહનું પર્વ. ભારતના મુખ્ય તહેવારોમાં રક્ષાબંધનનો પણ સમાવેશ થાય છે. દેશના દરેક ખૂણાની અંદર આ તહેવારને ઉજવવામાં આવે છે, પરંતુ તેની ઉજવવાની રીત અને તેનું નામ અલગ હોય છે. ઉત્તર ભારતમાં કંજરી પૂર્ણિમાના નામથી ઉજવાય છે, ત્યાં પશ્ચિમમાં આને નાળિયેર પૂર્ણિમાના નામથી ઉજવવામાં આવે છે. ભારતના અન્ય પ્રાંતોમાં ભલે રક્ષાબંધનના દિવસે વિવિધ પરંપરાઓ સાથે પૂજા કરવામાં આવે છે, પરંતુ રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ પૂર્ણિમાના દિવસે દેશભરમાં ઉજવાય છે. બહેનો પોતાના ભાઈઓના કાંડા પર રાખડી બાંધે છે, તેમના સુખાકારી અને સુખી જીવનની કામના કરે છે અને ભાઈઓ બદલામાં તેમની બહેનોનું રક્ષણ કરવા અને તેમની સાથે ઊભા રહેવાની પ્રતિજ્ઞા લે છે. અને આ વખતે હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તારીખ 19 ઓગસ્ટના રોજ સવારે 3 વાગ્યાને 4 મિનિટથી શરૂ થઈ રાત્રે 11 વાગ્યેને 55 મિનિટે સમાપ્ત થઈ રહી છે. રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટે જ ઉજવવામાં આવશે. આ દિવસે શ્રાવણનો સોમવાર પણ છે, જેના કારણે રક્ષાબંધનનું મહત્વ પણ વધી ગયું છે. રક્ષાબંધનના દિવસે સોમવાર, શ્રવણ નક્ષત્ર અને રક્ષાબંધનનો 90 વર્ષ બાદ દુર્લભ સંયોગ બની રહ્યો છે. રાખડી બાંધવા માટેના શુભ મુહૂર્તની વાત કરીએ તો બપોરે 1:30થી 4:19 સુધી અને સાંજે 6:56થી લઈ 9:07 સુધી ભાઈને રાખડી બાંધી શકો છો, કારણ કે આ સમયે ભદ્રા નહીં હોય. એવું માનવામાં આવે છે કે રાખડી હંમેશા ભદ્રા વગરના શુભ મુહૂર્તમાં બાંધવી જોઈએ. તેથી ભદ્રાકાળમાં ક્યારેય પણ રાખડી ન બાંધો કે કોઈ પણ શુભ કાર્ય ન કરો. અને હવે એ જાણી લો કે ભદ્રામાં રક્ષાસૂત્ર કેમ ન બાંધવું જોઈએ. ભદ્રા શનિદેવના બહેન છે અને ક્રૂર સ્વભાવના છે. ભદ્રાને જ્યોતિષશાસ્ત્રમાં વિશેષ સમય કહેવામાં આવે છે. બધા જ જ્યોતિષીઓ ભદ્રાકાળમાં શુભ કાર્ય ન કરવાની સલાહ આપે છે. લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ, રક્ષાબંધન પર રક્ષાસૂત્ર બાંધવા વગેરે જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. સરળ શબ્દોમાં કહીએ તો ભદ્રાકાળ અશુભ માનવામાં આવે છે. અને હવે એ જાણો કે ભદ્રા કોણ છે. ધાર્મિક પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રકાળને સૂર્ય ભગવાન અને શનિદેવ સાથે ઊંડો સંબંધ માનવામાં આવે છે. ભદ્રા ભગવાન સૂર્યની પુત્રી અને શનિદેવની બહેન છે. ભદ્રા સ્વભાવે ખૂબ કઠોર ગણાય છે અને ભદ્રાનો સ્વભાવ તોફાની છે.
પુરાણોમાં જણાવ્યા અનુસાર સૂર્યદેવ અને છાયાની પુત્રી ભદ્રાનું સ્વરૂપ ખૂબ જ ડરામણું છે. આ કારણથી સૂર્યદેવ ભદ્રાના લગ્નને લઈને ખૂબ જ ચિંતિત રહેતા. ભદ્રા શુભ કાર્યોમાં વિઘ્ન કરતા, યજ્ઞો થવા દેતા ન હતા. ભદ્રાના આવા સ્વભાવથી ચિંતિત થઈ સૂર્યદેવે બ્રહ્માજી પાસે માર્ગદર્શન માગ્યું. એ સમયે બ્રહ્માજીએ ભદ્રાને કહ્યું હતું કે જો કોઈ વ્યક્તિ તમારા સમયમાં, એટલે કે સમયમાં કોઈ શુભ કાર્ય કરે છે, તો તમે તેને અવરોધી શકો છો, પરંતુ જે લોકો તમારો સમય છોડીને સારા કામ કરે છે, તમારો આદર કરે છે, તેમના કામ માટે તમે જવાબદાર છો, અવરોધ કરશે નહીં. આ કથાના કારણે ભદ્રાકાળમાં શુભ કાર્યો નિષેધ માનવામાં આવે છે. ભદ્રાકાળમાં પૂજા, જપ, ધ્યાન વગેરે કરી શકાય છે. આપણે ત્યાં શુભ કાર્યમાં સમય શુદ્ધિનું પણ ખૂબ મહત્વ રહેલું છે, જેનો હેતુ કાર્યમાં શુભ ઉર્જા વધારવાનો રહેલો છે. કેટલાક મુહૂર્ત ગ્રંથ ઉપરાંત વિદ્વાનોના મત મુજબ પૂનમના દિવસે ભદ્રાની સ્થિતિને ધ્યાનમાં રાખવાનું સૂચન કરે છે. આ ભદ્રાની જ્યોતિષ ગણતરી મુજબ ભદ્રા જો વિપરીત એટલે કે અશુભ અવસ્થા તેના નિયમ મુજબ હોય તો તે સમય દરમિયાન શુભ કાર્ય કે રક્ષાસૂત્ર બાંધવાનું યોગ્ય માનવામાં નથી આવતું. રાખડી બાંધતી વખતે આ મંત્રનું ઉચ્ચારણ કરો. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ દસત્વામ પ્રતિબદ્ધતામી રક્ષે માચલ માચલઃ. રક્ષાબંધનનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે સવારે સૌપ્રથમ સ્નાન કરી સ્વચ્છ અથવા તો નવા વસ્ત્રો પહેરવા જોઈએ. ત્યારબાદ પૂજા રૂમમાં ભગવાનની પૂજા કરો અને શુભ સમયે ભાઈના કાંડા પર રાખડી બાંધો. સૌપ્રથમ બહેન પોતાના ભાઈના કપાળ પર તિલક લગાવે છે અને ત્યારબાદ ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને પછી ભાઈને મીઠાઈ ખવડાવે છે. ભાઈઓ પોતાની બહેનોને શુકન તરીકે પૈસા અથવા ભેટ આપે છે. રક્ષાબંધનનો અનુવાદ થાય છે રક્ષાનું બંધન. રાખડી કોઈ સામાન્ય દોરું નથી, તે અતૂટ જોડાણનું પ્રતીક છે જે આપણે શેર કરીએ છીએ. એક બંધન જે સમય અને અંતર તેનું ઘટતું નથી. અને હવે એ જાણી લો કે રક્ષાબંધન શા માટે ઉજવવામાં આવે છે. શું છે રક્ષાબંધનનું મહાત્મ્ય? જ્યારે રાજા બલિએ ભગવાન વિષ્ણુ પાસેથી વચન લઈ તેમને પાતાળ લોકમાં પોતાની સાથે રાખ્યા હતા. આવી સ્થિતિમાં માતા લક્ષ્મીએ રાક્ષસ રાજા બલિના કાંડા પર રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં પરત કરવાની વિનંતી કરી.
એક પ્રચલિત કથા મુજબ, જ્યારે મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણની આંગળી કપાઈ ગઈ, તો દ્રૌપદીએ તેમની આંગળીમાંથી લોહી રોકવા માટે પોતાની સાડીમાંથી એક ટુકડો તેમની આંગળી પર બાંધી દીધો હતો, જેના પર ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીની રક્ષાનું વચન આપ્યું હતું. અને ત્યારથી જ આ રક્ષાબંધનનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આપ સૌને રક્ષાબંધનની શુભકામનાઓ.